નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar24. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદના કસ્બા વિસ્તારમાં એક જ કોમના બે જૂથ વચ્ચે થઈ અથડામણ. જૂની અદાવતને લઈને પહેલા બોલાચાલી, બાદમાં મામલો હિંસક બન્યો. ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરનાર સામે પક્ષે અંધાધૂંધ 5 રાઉન્ડ ફાયરિંગ કર્યું. ફાયરિંગની ઘટનામાં બે વ્યક્તિઓને ગોળી વાગતા ગંભીર રીતે ઇજાઓ પહોંચી. ઘટનાની જાણ થતાં ડીવાયએસપી સહિત એલસીબી, એસઓજી અને ડિવિઝન પોલીસનો કાફલો સ્થળ પર પહોંચ્યો. બંને ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પોલીસે વિસ્તારને કોર્ડન કરી સમગ્ર મામલે તપાસ શરૂ કરી.
આ દાહોદના કસ્બા વિસ્તારમાં આવેલા પટરી ચોક ખાતે એક જૂની માથાકૂટ અદાવતના કારણે બે પક્ષો વચ્ચે, બંને મુસ્લિમ પક્ષો છે, જે એક વ્યક્તિ છે મેવાતી કરીને, એમના ઉપર ફાયરિંગનો બનાવ બન્યો છે અને સામાન્ય ઇન્જરી આવી છે એવું પ્રથમ દિવસે જણાય એવું છે, પણ એને મેડિકલ માટે લઈ ગયા છે. વિગતવારની એની કેટલી ઇન્જરી છે, શું થયું છે, એની તપાસ હાલમાં ચાલુમાં છે. અને જે ફાયરિંગ કરનાર વ્યક્તિઓ છે, એજાજ અને ઇર્દિશના નામ પ્રથમ દૃષ્ટિ સામે આવી રહ્યા છે, તો એમના ઉપર પોલીસ કાર્યવાહી અત્યારે કરશે અને આગળની ફરિયાદ લેવાની કે આરોપીને પકડવાની કે અન્ય પુરાવા મેળવવાની કામગીરી હાલમાં ચાલુમાં છે.
કેટલા લોકો ઘાયલ છે સાહેબ?
પ્રથમ દ્રષ્ટિએ બે લોકો ઘાયલ હોવાનું જાણવા મળ્યું છે, પણ એમને અત્યારે દવાખાને લઈ ગયા છે, તો ત્યાં પોલીસ ટીમ મોકલી આપી છે. શું ઇન્જરી થઈ છે, એમને કઈ રીતે ઇન્જરી છે, એ તમામ બાબતો હાલમાં તપાસમાં છે.
કેટલા ફાયર થયા હતા?
એ તમામ બાબતો તપાસનો વિષય છે, ત્યાં તપાસ ચાલી રહી છે એમ.